આ ભાઈનું જલારામ લોચો સુરતનો ફેમસ છે. અમારે ત્યાંથી ચટણી માટે ખમણ આ તે બધું આજે 22 વર્ષથી એના પપ્પા બેસતા ત્યારનો અમારે સંબંધ છે.
હેલો સર.
હજી અમારે એ વસ્તુ અમારે ખમણ 22 વર્ષથી વેચે છે.
ओके, सो गाइस देख सकते हो इस तरह से आप यहाँ से खमन ले जाते हैं।
રોજે 10 કિલો ખમણ મારું લોચાનું છે, રચના સર્કલ જલારામ લોચો. એમાં જે સાઈડમાં કસ્ટમરને અમે લોકો ઓનિયન ને ચટણી આપીએ, એની માટે જોઈ શકો એટલા ફ્રેશ મસ્ત ખમણ છે. આની ચટણી બનશે. છેલ્લા 20 વર્ષથી મેં ખમણ લઉં છું ત્યાંથી. સુરતમાં આની જેટલા પ્યોર એકદમ દાળના તમે જોઈ શકો, એકદમ સ્પંજી ફ્રેશ અને મસ્ત ખમણ બીજે કંઈ મળતા નથી. છેલ્લા 20 વર્ષ જૂનો કસ્ટમર છું અહીંનો અને આનો ટેસ્ટ એકદમ બેસ્ટ છે. કોઈ પણ વસ્તુ તમે જોઈ શકો, સીધા ઢોકળા, ખમણ, પછી કોઈ પણ ફરસાણ બી જોઈ શકો. બેક સાઈડમાં તમારી પાછળ છે બધું ડેઈલી તાજું અને એકદમ મસ્ત બને છે વ્યાજબી ભાવ પર.
જો આ બધું ઈદડા, ઢોકળા, ઈદડા, પાતરા, સમોસા, પેંડા, મોહનથાળ. મારી દુકાનનું નામ તુલજા ભવાની ખમણ એન્ડ ફરસાણ માર્ટ છે, જે 62 સંતોષીનગર, એલએચ રોડ અને મારુતિ ચોક પર આવેલી છે સુરતમાં. ત્યાં અમે ઈદડા, ઢોકળા, ખમણ, પાતરા અને બધું ફરસાણ, મીઠાઈ એવું બનાવીએ છીએ અને બધી વસ્તુ પ્યોર આપીએ છીએ. અને અમારે ત્યાંથી હોલસેલમાં વેચવા માટે દુકાનોવાળા, લારીઓવાળા બધા લઈ જાય છે. સોસાયટીમાં ડિલિવરી પણ આપે છે અને હોમ ડિલિવરી અમે ફ્રી આપીએ છીએ, એનો કોઈ ચાર્જ લેતા નથી. બધી વસ્તુ પ્યોર મળે અને હોલસેલ ભાવથી મળે છે. લગ્ન પ્રસંગના ઓર્ડરો, પાર્ટીના, આ તે અમારે ત્યાંથી કેટરસવાળા આ તે બધા અમને હોલસેલમાં ઓર્ડર આપે છે અને અહીંથી લઈ જાય છે. જો કોઈને એવું જોતું હોય તો અમે ડાયરેક્ટલી વગર કમિશને માલ આપી શકીએ છીએ. અમારી બીજી કોઈ બ્રાન્ચ છે નહીં, સુરતમાં એક જ છે. સ્ક્રીન ઉપર તમને નંબર દેખાશે, તેમાં તમારે કોલ કરવા માટે ધન્યવાદ. બધા ભાઈઓ વેચવા જાય છે આખા સુરતની સોસાયટીમાં અલગ અલગમાં, અને આ બધા લોકો વેચે છે.
ઓકે, એટલે આ બધા લોકો તમારાથી લઈને ખમણ વેચે છે એવું છે?
અમારા ભાઈ વેચે છે અને આ ભાઈ અમારે સૌથી પહેલા કારીગર છે, જૂનામાં જૂના, કે આપણે આરે 22 વર્ષથી ધંધો છે.
અચ્છા,
જો આ બધા અમારા ભાઈઓ જ છે, આ બધા 10-10 વર્ષથી છે. એટલે અમારે અહીંયાથી કોઈ આવે ને કોઈ જાતું નથી એમ.
એટલે તમે
આ બધા લારીવાળા બધા 22 વર્ષથી કસ્ટમર છે, ધંધો શરૂ કર્યું તે દુના.
ઓકે, એટલે સુરતની અલગ અલગ જગ્યા ઉપર.
અલગ અલગ સોસાયટીમાં તમે લોકોને પૂછી લો કે
ફેરીમાં, હા.
રિટર્ન લારી લઈને જે આ લોકો ફેરી કરે છે, બધી વસ્તુ એ લોકોને ઘરે પહોંચાડે છે કે આપણે અહીંયા ન આવી શકતા હોય તો એ લોકો પહોંચાડે ને એને બે પૈસા મળે, અમે કમિશન આપી દઈએ.
ઓકે. हाँ, એટલે इसमें इनके जैसे अगर और भी भाइयों को जुड़ना हो आपसे तो जुड़ सकते हैं। ઓકે,
નિલેશભાઈ છે, રંગભાઈ છે, રામ, અમે હું બધા અમે હું કોઈ નાના માણસો બધું એને વસ્તુ આપું છું.
ठीक છે.
આ જો તપેલું લારી આ તે એ લોકો ધંધો કરે છે બધું બધું.
ઓકે, આ બધું તમે આપો છો એમને? હા, એ તમારા તરફથી આપો છો, એ બે પૈસા મળે એમને.
હા, એ લોકો વેચી આવે એમ અને માલ આપું, એ લોકોને ફાયદો થાય.
ઓકે.